હાલો,
જિજ્ઞેશભાઈ રામ રામ.
રામ રામ, બોલો.
એ કેમ છો?
મજામાં, બોલો બોલો.
હમણાં ફોન કર્યો તો ઉપાડ્યો નહીં, તમે મંગળ ધૂપ દીવા કરતા હો.
ના ના, હું જસદણ ગયો તારે ચાલુ ગાડી હતો, હજી પૂજો શું કરે.
ઠીક, ઘરે પૈ ગયા. હા તો કઈ વાંધો નહીં. મારે છે ને રોહિદાસ આશ્રમ નો હમણાં એક પ્રોગ્રામ મેં જોયો.
હા,
હા, મારું સાહેબ આવ્યા હતા અને ઘણો દાયરો હતો, પ્રોગ્રામ જોયો મેં મનસુખભાઈ રાઠોડ.
ક્યારે?
હમણાં મોબાઈલમાં જોયો મેં.
હા
બાબા આંબા ઠક્કર કઈક જયંતિ હતી, શું હતું, કઈક પ્રોગ્રામ હતો, મારું સાહેબ આવ્યા હતા.
હા,
તમે બોલતા હતા, તમારો વિડીયો હતો. મેં કીધું આ મને પ્રોગ્રામ નું કહે છે ને તેડાવતા કેમ નથી મને? મારે રોહિદાસ આશ્રમમાં ભજન કરવા આવવું છે, મને એક ફેરે ચાન્સ આપો, હું બે ભજન કરી જાઉં માતાજીના, મીરાબાઈના અને રોહિદાસના.
પણ આજે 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 કઉ છું ધોળકા પ્રોગ્રામ છે કઉ છું.
હા તો કઈ વાંધો એમ નહીં, તમારે જે આ રામોદ પ્રોગ્રામ કે તમે રામોદ જ રહ્યો ને?
હું એની બાજુમાં.
હા તો કઈ વાંધો નહીં, રામોદ ની બાજુમાં જ છો ને તમે મનીષભાઈ બધા ભેગા.
હા
હા તો અહીંયા આશ્રમમાં ગમે ત્યારે પ્રોગ્રામ થાય ત્યારે મને તમે કયો, હું આવું બે ભજન તમને સંભળાવી જાઉં રોહિદાસ બાપાના, મીરાબાઈના, રોહિદાસના.
હા, બરાબર.
હું ગાયક કલાકાર છું, 10 વર્ષનો હતો તે દૂરનો હું ભજન ગાઉં છું. હું પરમારથી જાઉં, હું સ્વાર્થી નથી, મારે કોઈ રૂપિયો જોતો નથી. આપણે પૈસો થાય કબૂતર જે તમારી રીતે કરવું એ કરજો.
હા બરાબર.
કોઈ દીકરીનું લગ્નમાં વાપરો, કોઈ ગાયોમાં વાપરો, કોઈ કબૂતર ચણમાં નાખો.
હા
અને મારે એક રૂપિયો જોતો ને હું મારા ટિકિટ ભાડે આવીશ જગરભાઈ, મારે કોઈ રૂપિયો જોતો નથી.
હા બરાબર.
મારી આગળ હાર્મોનિયમ છે, વગાડવા વાળો તો તમારી આગળ છે, ઓલા બે ટાબરિયા વગાડે છે છોકરા, અને એક બેન્જો માસ્ટર છે, બજીરા વાળા છે.
હા હા બરાબર. આ ધોળકા છે આજ.
એટલે મને ઈ કોઈ ખર્ચો લાગે એમ નથી, ખાલી મારે ટિકિટ ભાડાના જો ઈ તો મને ભગવાન આપે છે ને હું બે ભજન કરી જાઉં ને. રોહિદાસ સમારની ભજન બહુ છે એના મીરાબાઈના, તો તમને વાણી સંભળાવી જાઉં દાદાની.
હા બરાબર. હા બરાબર.
એટલે બહુ જીવ લાગ્યો છે. મેં કીધું રામોદવ એક ફેર આયોજન થાય ને તો હું આવું તો બે ભજન કરી જાઉં. તમે મારા મુખે ભજન સાંભળો પછી તમને ખ્યાલ આવે, હું બોલું તો શું ખબર પડે કે હું ગાઉં નથી ગાતો.
ભાઈ એમ કરો ને, આપડે કઉ છું એ તો બરોબર છે, ઓલામાં આપડે સ્ટેજ પ્રોગ્રામમાં એક આવી એ અલગ હોય, પણ આપડે એક આમાં જ કઉ છું, એક તમે ગાય નાખો ને એટલે આપણે એ જ વિડીયો વાયરલ કરશું, પછી એ બધાને ખબર પડે ને.
હા હા, કેમાં ગાઈ નાખો?
આમાં ફોનમાં
હા તો મારે હાર્મોનિયમ વગાડવું પડે, એમ કેમ થાય તમ?
ભલે ને નિરાંતે આજ કાલે તમારા શું છે હાર્મોનિયમ રાખવાનું બાજુમાં અને પછી આપણે મોબાઈલ રાખવાનો, બરોબર આમ.
હા હા, તો તમારે અવાજ સાંભળવો છે?
હા એટલે પછી તમારે એમ કેવાનું, હા અવાજ બવાજ ને પછી આપણે એ મૂકશું હતું યુટ્યુબમાં, એટલે બધાને ખબર પડે ને એમ કે ભાઈ
ના ના, આપણે મારી વાત સાંભળો, મારે ફેમસ થવું નથી.
એવું નથી, આમ ઓળખાણ થાય વગર કેમ ખબર પડે? ફેમસ ની વાત નથી, ઓળખાણ તો થવી પડે ને કે ભાઈ આ ગામના, તમારું ગામ કયું?
હા, મારું ગામ સિંગચ.
સિંગર
સિંગચ.
સિંગજ.
હા, જામનગર જિલ્લામાં આવ્યું.
આ જામનગર જિલ્લાના સિંગજ ગામના શું નામ?
સુખનાથ મહારાજ.
સુખનાથ મહારાજ. કે જો સંત રોહિદાસ ના કેવા ભજન ગાય છે તમે જોવો એમ.
એટલે હું તમને હા તો હું છે ને તમને બે વાણી સંભળાવી તો અત્યારે વગર પેટીએ.
હા અત્યારે ખાલી એમને ખાલી વગર પેટીએ સંભળાવી દો અને પછી આપણે ઓલું મોબાઈલમાં આપણે ચડાવીશું, ઓલું હાર્મોનિયમ ચાલુ કરીને આપણે વગાડશું.
હા હા, એ હાર્મોનિયમ નું પછી કરશું. કોક આવી જાય તો હું હાર્મોનિયમ વગાડું, એક જણો મોબાઈલ પકડી રાખવો જોઈએ ને.
હા
એટલે એ મારા ભાઈ બંધ આવે ત્યારે હું રેકોર્ડિંગ કરશું, પણ એ શાંતિ હોય ને ત્યારે થાય. તમને શાંતિ હોય, મને શાંતિ હોય ત્યારે ભજન થાય. પણ અત્યારે હું તમને બે કડી સંભળાવી દઉં રોહિદાસની.
હા, અત્યારે હાલો, સંભળાવો સંભળાવો સંત રોહિદાસ.
સંભળાવી? અવાજ તમારે સાંભળવો છે ને, મારો અવાજ કેવો છે?
હા હા, સંત રોહિદાસ નો ગાઓ હાલો પછી.
અને આ મનસુખભાઈ ને તમારે બે કડી સંભળાવવાની છે આમ.
હા, અને આપણે મોકલી દઈશું, હાલો ને તમ તાર.
હા ભલે ભલે.
હા
એ જી તમે મારા મનના માનેલા શાલિગ્રામ, એ મીરાબાઈ પાછા ઘેર જાવો, એ મીરાબાઈ પાછા ઘેર જાવો, એ મીરાબાઈ તમે રે રાજાના છોકરી, રોહિદાસ જાતિ ના છે તમાર, મીરાબાઈ પાછા ઘેર જાવો.
વાહ ભાઈ વાહ, વાહ સુખનાથ બાપુ વાહ,
હજી તમે મારા મનના માનેલા શાલિગ્રામ, મીરાબાઈ પાછા ઘેર જાવો.
વાહ સુખનાથ બાપુ વાહ, જોરદાર ગાયું ઓલા ભાઈ.
હા, રોહિદાસ બાપાને જય.
એમ નહીં, આપડે તમને યુટ્યુબ માં ચડાવવું જ છે હોય, એ પાકું થઈ ગયું.
હા,
અવાજ છે એક નંબર, કઈ ઘટે નહીં. સંત રોહિદાસ નો આપડે ફોટો મૂકશું અને તમારો ફોટો મૂકશું.
મારી વાત સાંભળો. હા, પણ મારી વાત સાંભળો તમે.
હા,
હું અત્યારે એમને એમ ગાઉં છું ને જે પ્રોગ્રામમાં ગાઉં ને એમાં આ ભજન ગાઉં ને અત્યારે ભજન ગાવામાં ફેર બતાવે.
એમાં તો શું છે, ઓલામાં માયક શેઠ ને વાજંત્રો ને પેટી ને તબલા ને બેન્જો ને બધું હોય, સુર બુર બધું.
હા, મારી એક હાર્મોનિયમ છે.
હા, એ હાર્મોનિયમ ને બધું વાગે એટલે ફેર તો પડે ને. આ તો એમનામાં એમ એક સારું આવ્યું એમ અવાજ.
હા, તો હું છે ને 10 વર્ષની ઉંમર હતી ને માતાજીના ગરબા ગાઉં છું હું નવરાત્રીમાં.
હે
હા, મને ગરબા ફૂલે ફૂલ આવડે. આખી રાત ગાઉં તો ગરબા ખોટે ને એટલા ગરબા આવડે મને,
હા, તો ગાવ ગાવ એકાદું ગાવ,
એટલા ભજન આવડે.
એકાદું ગાવ તો ખરા.
હા, તમે કયો એ માતાજી નું ગાવ લ્યો,
અરે તમને સારું લાગે ઈ, તમને ગમતું હોય.
તમારી કુળદેવી હોય એ કયો લ્યો,
અરે તમને મોજ આવે ઈ ગાવ.
મને મોજ આવે.
હા
હે માં પાવા તે ગઢથી અવતર રે મહાકાળી રે, એમાં એ વસાવ્યું ચાંપાને પાવાગઢ વાળી રે, ચાપાતી નેરના ચાર ચવટા મહાકાળી રે, એ જ્યાં સોની રે માંડ્યા તો પાવાગઢ વાળી રે, માં પાવા તે ગઢથી અવતૈરા રે મહાકાળી રે.
વાહ સુખનાથ બાપુ વાહ, જોરદાર ગાયું ભજન અને ગરબો. અને હવે હું તમારો હે
હા, બધા દેશી ગરબા, દેશી ગરબા ગાઉં છું, દેશી ભજન ગાઉં છું. મારા દેશી સિવાય બીજી કોઈ આ ને ઓ ને ઈ ને આ ને એવું કોઈ વસ્તુ નથી. સીધે પાટે હાલો હાલો.
દાસી જીવન સાહેબ નું
દાસી જીવન આવડે.
ઘોઘાવદર
હા, કોકા વદર.
આંબલી જોને અનેક ઘોઘાવદર જેવો ઘાટ ને મોરલા કરે મલાણા તારી ડેરી માથે બાપડો.
હા હા, સાંભળો. હા, સાંભળો. હા, સાંભળો સાંભળો સાંભળો.
હા
એ આ તો આંબળિયું પાર રે, આંબળિયું પાર ને ઘોઘા વદર જેવો કોઈ ઘાટ જ નહીં, પણ મોરલા મોરલા કરે મલ્હાર, અરે તારી ડેડી માથે જાફડા, એ
વાહ
કોણ તારી વાડી ખાવર, કોણ વીસ તારણ, કોણ રે ડાળવું ને કોણ આના મૂળ રે, કે સાઈ મુજા મેરું રે કરો તો અમને ગુરુ જ્ઞાની મિલત હે. મેકરણ દાદાનું.
વાહ ભાઈ વાહ.
હવે તમે છે ને મને ક્યાંક રામોદ આયોજન હોય ને ત્યારે મને બોલાવો, હું સવાર સુધી તમને ભજન નો પુરવાર કરી દઉં. કોઈ ગાવા હોય તો આપણે એને ગાવા દેશું, કોઈ ના હોય તો હું રજૂ કરી દઈ.
એમ નહીં, હમણાં સમાડી પ્રોગ્રામ છે, આવશું?
હા, ક્યાં?
સમાડી સમાડી આ બાબરા તાલુકામાં.
હા, તો એ મેં ગામ જોયું નથી, પણ આપણી મુલાકાત કઈ રીતના થાય? તમે કયો એ જગ્યાએ હાર્મોનિયમ લઈને આવું લ્યો.
હાર્મોનિયમ નો લઈને આવવાનું, હાર્મોનિયમ તો આપડે હોય ને, ખોટું તમારે ઉપાડીને આવવું
ના, મારે સાંભળો, મારું હાર્મોનિયમ છે ને બધા હાર્મોનિયમ કરતા એક સુર ઊંચું છે.
એવું છે.
હા, મારી ગાયકી પ્રમાણે મારે હાર્મોનિયમ જોઈ. મારી આગળ હાર્મોનિયમ છે ને ખાલી 8,500 રૂપિયાનું છે.
પણ આ મનસુખભાઈ છે એને 80,000 વાળું છો.
80,000 વાળું હોય પણ સુર ઊંચા નીચા હોય ને, એ લાખ રૂપિયાનું હોય તો શું કામનું? ઊંચા નીચા સુર હોય.
જો મારી વાત સાંભળો તમે,
હા,
આપણે તમારું ગામ ભૂલી ગયો હું, અને તાલુકો પેલો જિલ્લો
સિંગર સિંગર જિલ્લો જામનગર. હા, ગિરનારી બાવાનું બોલ્યો.
મેરામણ પર. પછી એમ નહીં, ઓલું આપડે વીર વછરાજ નું કઉ છું,
હા હા, વછેદાદા નું કઈ પણ રાહડો છે.
ઓલું નથી આવતું ધડ ધીંગાણે,
હા હા, ગાવ ગાવ ગાવ. એ બે કડી, બે ચાર બે કડી ગામ વાછે દાદા રાહડો છે.
ધડ ધીંગાણે.
હા.
ધીંગાણે જેના માથા મસાણે એવા પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જવા દ્યો જટ મને જમના કિનારે હું વ્રજમાં વાંસળી વગાડું.
વાહ ભાઈ વાહ.
અરે ફૂલડાની દીપમાં ઝબકે તે કાંટા એને દીવડાની ઝાડમાં જલાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
સુખનાથ બાપુ વાહ, જોરદાર.
ધન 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 છે સોલંકી મારા વીર રે ગાયની વારે ચડો વીર વાછરા રે, એ ગાયની વારે આવો દાદા વાછરા.
વાહ ભાઈ
આ રાહડો એવું ભજન.
વાહ ભાઈ. પોપટ ને પારે તને રાણા રમતું મેલ ધર ને ખાંદાનો કર.
એ સોના વર્ણની સિંગડી અને જેને દૂધણીએ દીવા બરે, પણ એવી વેગણ વેગણ નાવી મારા વીર. અરે તું તો વેગણ કારણ વછરાજ. એ આ તો પોપટને પારે વાતણી ને રાણા રમતું મેલ, પણ ખેલને ખેલને દાદા ખાડા ના ખેલ. અરે મારી વેગણ કારણ વછરાજ.
વાહ ભાઈ વાહ.
હવે જેવું ભગવાને મને બક્ષિસ આપી એ પ્રમાણે સતયુગમાં વાપરવી છે. કોઈ ગરીબ માણસના ઝૂંપડા બાંધવા હોય, કોઈ કબૂતરનું ચણ કરવું હોય, કોઈ તમારે આશ્રમમાં પૈસો વાપરવો, રોહિદાસ આશ્રમમાં તમે ગમે ત્યાં મને કયો, હું મારા ટિકિટ ભાડે આવીશ અને મારે કોઈ સાજીદારો નહીં લે, હું સાજીદાર ને મારે તમારો.
એમ નહીં, હું ઓલા મનસુખભાઈ છોકરો છે ને કલાકાર, એને હારે હું તમને કાલે વાત કરાવું, બરોબર?
હા હા,
આજે આજ
ભલે કાંઈ વાંધો નહીં, નિરાશ હોવી છે અત્યારે, નિરાશ છે ને તમારે?
અત્યારે ધોળકા ગયા છે, બરોબર? ચાલુ ગાડી છે, એટલે આપણે કાલે હું તમને વાત કરાવું અને એવું લાગે તો અહીંયા સમાડી આવો તમે.
હા હા
સમાડી આવશો?
હા, તમે કયો આવું. અરે આપણે સારું કામ તો કરવું જ છે.
હા એમ.
આપણે ક્યાં આપણે સંતવાણી કરવી છે, સારું કામ કરવું છે, તો પછી હું કામ ના આવું?
હા ભાઈ, એમાં આના કઈ રીતનું એટલે તો કયો તો મને ખબર પડે.
એમાં એ રીતના હોય પછી તમે મને કયો કે આ જગ્યાએ મારે તમે આવો.
હા હા.
એટલે હું અહીંયા આવી જાઉં એટલે આપણો બેનો અહીંયા મુલાકાત થઈ જાય ને ત્યાંથી આપણે સીમાડે મને લઈ જાઉં. હું અજાયનો માણસ છું.
એમ નહીં, એટલે આમાં કઉ છું ઓલું પૈસા પૈસા નું કેવી રીતે હોય એટલે માને તો ખબર પડે ને.
હા, પૈસા મારે એક રૂપિયો જોતો નથી, કઉ છું હું મારા ટિકિટ આવીશ.
એમ
તમારે માન્ય ખાતર તમારો પૈસો 2 રૂપિયા ગાયુંમાં ક્યાંય વપરાતા હોય રામાપીરના મંદિરમાં કે આશ્રમમાં ક્યાંય વપરાતા તો હું છે ને ભાઈ સ્વાર્થી નથી, મારા પરમારથ ભર્યો છે. મારે વાણી વેચવી નથી સંતોની. મને ભગવાને બક્ષીસ આપી, બક્ષીસ સતયુગમાં વાપરવી છે. હવે તમે સમજ્યા?
આપડા રામાપીર નું આવક નહીં
હા
ત્યારે રામાપીર નો પાઠ છે, સમજ્યા?
હા, તો હું આવી જરૂર રામાપીરના ભજન કરી દઈ હું.
હા એમ.
હા, મને બધાય ભજન આવડે છે ભગત.
ના ના, એ હું શું કઉ છું, મજા આવી હો કઉ.
હા, ભલે તમને આનંદ, હજી આનંદ ઓછો હોય, મોબાઈલ છે એમાં ટાવર કપાતું હોય, શબ્દ બોલવામાં ફેર પડતો હોય, પણ માયકમાં બોલાતા અને જે સાજીદાર અમારા ભેગા વગાડતા હોય એમાં તમે સાંભળો ને તો આખું અલૌકિક વસ્તુ લાગે તમને.
જો આમાં તો.